રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. કેમ છો બધા, મજામાં ને? તો મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે વાત કરવાની છે કે ભાઈ તલના પાકની મારી પાસે સુકારો આવી જાય છે તો પહેલેથી જ અમારે શું કાર્યવાહી કરવી જોઈએ. શું કામ ભાઈ? કે કારણ કે બે દિવસથી લગાતાર ખેડૂતોના ફોન એ આવે છે કે હિતેશભાઈ, ગયા વર્ષે પણ તલ સુકાણા હતા અને એની પહેલાના વર્ષે પણ તલ સુકાણા હતા અને મૂળિયા પાયેલી સેજ ઉપર તમને કોઈ ના રહીને કાળું ઘારું પડી જાય છે અને ત્યાંથી જ ઊભા હુકાઈ જાય છે. તો અમારે તલ હજી દસ બાર દિવસના કે પંદર દિવસના છાશે અથવા તો સાત આઠ દસ દિવસ પછી અથવા તો તલને બે પાણ પાયા પછી વીસ પચીસ દિવસે આપણે પાતા હોઈએ છીએ, એ સમયે અમારે કઈ દવા પાવી જોઈએ અથવા કઈ દવા છાંટવી જોઈએ જેથી કરીને તલનો પાક છે એ બચી જાય, તલના છોડવા ન ઉકાય. ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે તલ પહેલા આપણે વાવી દીધા હોય કે છાંટી દીધા હોય, પછી આપણે પાણી પાઈ દઈએ છીએ. બે દિવસ કે ત્રણ દિવસ રહીને વળી પાછું આપણે એને પાણી પાઈ દઈએ છીએ. પછી વીસથી પચીસ દિવસ સુધી આપણે એને પાણી આપતા જ નથી. વીસથી પચીસ દિવસ સુધી આપણે પાણી આપતા જ નથી, બરાબર છે? તલ બુડે નહીં એવા સમયે આપણે પાણી આપતા હોઈએ છીએ. પાણી આપતા હોઈએ છીએ એ સમયે કોક કોક દાણો જાતો જ હોય છે તલનો, બરાબર છે? પાણી પાયા પછી અમુક ટકા બે પાંચ ટકા ઉલટા વધારે તલ જાવા માંડે છે. તો હવે એને માટે શું કરવું જોઈએ? જ્યારે તમે ત્રીજું પાણ પાવ, તલ તમારે ઉગ્યા પછી વીસ પચીસ દિવસના થઈ ગયા હોય અને પછી તમે જ્યારે એને ખૂણા પાણી કહેતા હોય છે, તમે જ્યારે પાણી પાવશો ત્યારે એક કેરાની માલિપા, એક જે આપણો કેરો હોય એ કેરાની માલિપા જો એક એક બબે છોડવા હુકાતા હોય તો યુરિયા વીઘે દસ કિલો લખે અને તેની સાથે સાફ પાવડર છે અથવા સાફિલાઇઝર પાવડર છે અથવા રોકો પાવડર છે અથવા ધાનુકાનું સિક્સર છે કે ગોદરેજનું ગોમેડા, આ બધું એક જ આવે છે. રોકો છે થાયોફેનેટ મિથાઇલ આવે. તો આમાં ચાર પાંચ દવામાંથી કોઈ પણ એક દવાની પસંદગી કરી અને યુરિયાની સાથે એક વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે અઢીસો ગ્રામ તમારે દવા નાખવાની છે. એટલે કે એક કિલો દવા ચાર વીઘાના સોળ ગુઠાના ચાર વીઘામાં તમારે થઈ રહે, બરાબર છે? જો એક કેરાની માલિપા એકાદો એકાદો છોડવો સુકાતો હોય ત્યારે, બરાબર છે? ગઈ સાલ તમે તલ કર્યા હોય અને એમાંય તમારે સુકારો આવ્યો હોય, એની પહેલાના વર્ષે કર્યા હોય સુકારો આવ્યો હોય અને તલનો પાક તમારે આગળ ન સુકાઈ જાય એના માટે પરફેક્ટ દવા, સચોટ પરિણામ વાળી કોઈ દવા તમારે પાવી હોય અથવા નાખવી હોય તો કઈ છે? તો ફક્ત ને ફક્ત પાવાની જ છે. તમે જ્યારે એને ખૂણા પાણ આપો છો, તલ તમારા વીસ દિવસ પછી તમે કે પચીસ દિવસ પછી તમે પાણી પાવશો ત્યારે સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ આવે છે, બરાબર છે. આ જે સુપીક સોઇલ છે, એક વીઘે સોળ ગુઠાના વીઘામાં એક વીઘે અઢીસો થી ત્રણસો ગ્રામ પાવાનું છે. અને તેની સાથે કીટાજીન જે દવા આવે છે, ફૂગનાશક, જાપાનની કંપનીની વિશ્વસ્તરીય ફૂગનાશક આવે છે, બરાબર. આ બંને વસ્તુ મિક્સ કરીને પાવાનું છે. અઢીસો થી ત્રણસો એમએલ લેખે કીટાજીન અને અઢીસો થી ત્રણસો એમએલ લેખે સુપીક સોઇલ, આ બંને વસ્તુ તમારે પાણીની સાથે પાઈ દેવાનું છે. જેમ આપણે પેન્ડીમિથેલિન પાઈ છે, જેમ આપણી શીંગમાં મૂંડા આવી જાય અને મૂંડા માટે જેમ દવા પાઈ છે, એવી જ રીતે આ બંને દવા તમારે પાઈ દેવાની છે. તમને એમાં સો ટકા સચોટ પરિણામ જોવા મળશે. શું કામ કે ભાઈ કોઈ ફૂગ લાગી ગઈ હોય થળીએ મૂળીએ અને ઘારા પડીને વયા જતા હોય તો એમાં સારું કામ આવશે. અને જે મૂળિયા મૂક્યા હતા અને પછી પાણીની તાણ પડી છે, બરાબર, અને એમાં જે મૂળિયા થોડાક તૂટી ગયા છે તો તાત્કાલિક આ જે વસ્તુ છે એ નવા મૂળિયા મુકાવશે. તાત્કાલિક આ દવા છે એ જમીનને પોચી કૂણીને ભરભરી બનાવશે અને ડીએપી, યુરિયા અને પોટાશ તરત તાત્કાલિક એને ખાતર મળી જશે. ઝીંક, મેગ્નેશિયમ, કોપર, બોરોન, આર્યન, લોહ તત્વની મેનિબ્લેડમ મિક્સ માઇક્રોન્યુટ્રન જે આવે છે, મલ્ટી માઇક્રોન્યુટ્રન જે આવે છે એ પણ તાત્કાલિક મળી જશે. અને મૂળિયા વધારવા માટે જે સ્પેશિયલ દવા તમને કોઈ માઇકોરાજ આવે છે એ પણ આની અંદર આવવાથી તમારે મૂળિયાના પણ લોથા ને લોથા જામી જવાના છે. સાથે ઓર્ગેનિક કાર્બન આવે છે, એટલે કે દેશી ખાતરની પણ પૂર્તિ થશે. એટલે કે તમારા તલ જો પીળા પડતા હોય, વધતા ન હોય, ઠરડાઈ જતા હોય, ઠોરડાઈ જતા હોય કે આપણી જમીન પ્રમાણે કે ગરમી એને લાગી જતી હોય તો પણ એમાં સારું એવું કામ આપશે. ઓર્ગેનિક કાર્બન, માઇકોરાઇઝા આવશે, માઇક્રોન્યુટ્રન્સ આવશે અને ડીઈપી, યુરિયા અને પોટાશ આવશે. એટલે કે તમારે કોઈ પણ પ્રકારનું ખાતર પણ નાખવાની જરૂરિયાત રહેશે નહીં, એમાં તમને સારું પરિણામ મળશે. જે ખેડૂત મિત્રોને તલ ઊભા ન જાતા હોય અને એમને પાણી પાઈ દીધું હોય અથવા તો પાણી પાવાનું હોય અને દવા પાવી ન હોય પણ ઉપરથી સ્પ્રે કરવો હોય, બરાબર છે, તો સ્પ્રે કરવામાં તમે ઉપરથી સાફ પાવડર પણ પંપે પચીસ ત્રીસ એમએલ કે આપી શકો છો. ઘાટીને જાડી છાંટો, કાંઈ ન હોય તો નકર પછી તમારે એમાં આપવાનું છે અદામા કંપનીનું માસ્ટર કોપ પંપે ચાલીસ એમએલ લખી આપવાનું છે. ઘાટોને જાડું આપવાનું છે. કોપર સલ્ફેટ આવશે આની અંદર, એમાં તમને સારામાં સારા પરિણામો મળશે. અથવા તો ધાનુકા કંપનીનું જે સેનેટ આવે છે, બરાબર, થાયોફેનેટ મિથાઇલ ને કાસુગામાઇસિન, એમાં પણ તમને સારામાં સારા પરિણામો જોવા મળશે. આ બે વસ્તુ ન હોય તો બાયોસ્ટેટનું જે રોકો આવે છે એ રોકો પાવડર થાયોફેનેટ મિથાઇલ આવે છે એ પણ તમે પંપે પચીસ થી ત્રીસ ગ્રામ લેખે નાખી અને ઘાટી અને જાડી દવા છાંટી શકો છો, બરાબર છે. આ ફૂગનાશકો દવા છે, ફૂગને હિસાબે જ જાય છે. અલ્ટરનેરી બ્લાઇટ એક પ્રકારની ફૂગ જ આવે છે. પાંદડાની ઉપર જો ટપકી પડતી હોય અને પછી વયા જતા હોય, બરાબર છે, તો તમે એમાં ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે એ બિલિયર્સ તમે પંપે પચીસ એમએલ લેખે નાખી શકો છો. બિલિયર્સ નો મળે તો તમે સિઝન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ આવે છે એ પણ તમે નાખી શકો છો. એ ન મળે તો બીએસએફ કંપનીનું મેરીઓન કે પ્રાયક્ઝર જે આવે છે, બરાબર છે, એ પણ તમે સાથે આપી શકો છો. જો એમાં માથા બંધણીની કોક નાની માઇનોર ઈયળ હોય અથવા તો કોક કોક નાની બીજી મચ્છી ઉડતી હોય તો તમે એમાં પાંચસો પાંચ આપણે કહેવાય ને ક્લોરોસાઇપર, ગમે એ કંપનીનું લ્યો તમે, ગરડાનું લ્યો તોય ભલે, વોલ્સકેમનું લ્યો તોય ભલે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું લ્યો તોય ભલે, ક્રિસ્ટલનું લ્યો તોય ભલે, બરાબર છે, કે ધાનુકાનું લ્યો તોય ભલે, ક્લોરોસાઇપર ક્લોરોપાયરીફોસ પચાસ ટકા અને સાયપરમેથિન પાંચ ટકા આ ઘાટો સ્પ્રે કરી ગયો, તમને એમાં સારા પરિણામો જોવા મળશે. જો જીવાત હોય તો નાખવાનું છે. જો વધારે પડતી જો જીવાત હોય તો તમારે એમાં ખાલી પાવડર ઉમેરી દેવાનો, પ્રાઇડ પાવડર કોઈ પણ કંપનીનું તમે લ્યો, દસ ગ્રામ લેખે તમારે નાખી દેવાનું છે, એમાં તમને સારા પરિણામો જોવા મળશે. ખાસ ખેડૂત મિત્રો કે તલના પાકની માલિપા વયા જવાનો પ્રશ્ન વધારે પડતો રહેશે, એટલા માટે ફૂગનાશક દવા એડવાન્સમાં આપજો, કારણ કે જેટલા છોડવા વયા જા એટલું ઉત્પાદન તમારે ઓછું આવશે. આ ગણતરી સાથે જ તે ઉનાળુ તલની ખેતીની શરૂઆત થાય છે. શું કામ? કારણ કે બે ત્રણ વર્ષથી વધારે પડતો સુકારો આવતો જાય છે અને આપણે આમ તો ખાતર તો નાખવું જ છે, તો ખાતરની હારે કદાચ સાફ પાવડર નાખી દો, સાફીલાઇઝર આપો, શિક્ષણ આપો, ગોમેડ આપો, બરાબર છે, રોકો પાવડર આપો, તો તમને એમાં સારું પરિણામ મળશે. અથવા તો પાણી આપણે પાવાનું જ છે અને વેલ એન્ડ ગુડ જો વિશ્વ સ્તરીય તમને કોઈ ફૂગનાશક હોય તો એમાં તમારે કીટાજીન છે અને સાથે છોડવા પીળા ન પડે, ઠોરડાઈ ન જાય અને ફટાફટ વધે અને વાતાવરણની એની પર અસર ન થવા દેવી હોય તો સુપીક સોઇલ એક વીઘે અઢીસો ગ્રામ અને એક વીઘે અઢીસો ગ્રામ કીટાજીન પાણીની સાથે આપણે પાઈ દેવાનું છે. જેમ બાસડીને પાઈ છે, બરાબર, એમ ટક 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 ડબ્બામાં નાખી અને પાઈ દેવાનું છે. તમને એમાં સારામાં સારા પરિણામો મળશે. જો ખેડૂત મિત્રો હજી આપણી ચેનલમાં નવા છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, બરાબર છે, તો આપણી ચેનલ આ રીતનું આવે છે, બરાબર, આ સબસ્ક્રાઇબનું બટન આવે છે, ધડનારાનું દબી ગયો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને તમને ટાઈમ ટુ ટાઈમ સાત વાગે વિડીયો આવી જાય અને તમારે જે પાક કરેલા છે એમાં તમને સારી માહિતી મળે. તમે કોઈ અલગ પાક કર્યો હોય તો સો ટકા કમેન્ટમાં લખજો કે હિતેશભાઈ અમે તલ, મગ, અડદ, બાજરી કરી છે, એનો પણ તમે અમને વિડીયો આપો, જેથી કરીને અમે એ પણ પાકની માલિપા નિંદામણ દૂર કરી શકીએ અને સારો એવું ઉત્પાદન લઈ શકીએ, બરાબર છે. તો એના માટે આપણે અવશ્ય વિડીયો બનાવીશું. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.